નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દહેગામ ગામે ગુજરાત જોડો જનસભા અંતર્ગત સભા યોજાઈ હતી. આ જનસભામાં આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, યુવા પ્રદેશ પ્રમુખ બ્રિજરાજ સોલંકી, યુવરાજસિંહ જાડેજા સહિતના યુવા આગેવાનો છે તે આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં આપ નેતા ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ કહ્યું કે અમારા આ સભાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતો અને સ્થાનિક લોકોને પડતી હાલાકીઓ અને પ્રશ્નો છે તેના પર ચર્ચા કરવાનો હતો. આજે ખેડૂતો સાથે જે અન્યાય થાય છે, એક તરફ સરકાર એમએસપીની જાહેરાત કરે છે, સીસીઆઈ કેન્દ્રની જાહેરાત કરે છે, ટેકાના ભાવની જાહેરાત કરે છે અને ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ વેચવા માટે માર્કેટ યાર્ડમાં જાય છે ત્યારે સંચાલકો અને દલાલો ખૂબ જ મોટા પ્રમાણમાં તેમની સાથે છેતરપિંડી કરે છે. વિસ્તારમાં એક ક્વેરી સુગરનું આંદોલન ચાલે છે. ખેડૂતોને અમારા અધ્યક્ષ પંકજ પટેલ બધા ભેગા થઈને આંદોલન કરી રહ્યા છે. રજિસ્ટ્રાર અને પ્રાંત અધિકારીના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. ત્યારે અલગ અલગ મુદ્દાઓને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. સાંભળો ધારાસભ્ય ચૈતર વસાવા.
નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના દહેગામ ગામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત અમારી જનસભા મળી. આ જનસભામાં ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ બ્રિજરાજજી સોલંકી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, સાઉથ ઝોનના અમારા ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક અને નર નવસારી જિલ્લાના અધ્યક્ષ અમારા પંકજભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સભા મળી છે. આ સભાનો ઉદ્દેશ અમારો એવો છે, જે ખેડૂતો સાથે આજે અન્યાય થાય છે. સરકાર એક બાજુ એમએસપીની જાહેરાત કરે છે, સીસીઆઈ કેન્દ્રોની જાહેરાત કરે છે, ટેકાના ભાવની જાહેરાત કરે છે અને ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ વેચવા માટે જાય છે ત્યારે ખેડૂતો સાથે એમના માર્કેટ યાર્ડના સંચાલકો અને એમના દલાલો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી થાય છે. સાથે સાથે આ વિસ્તારમાં એક કાવેરી સુગરનું આંદોલન ચાલે છે. ખેડૂતો, અમારા સરપંચ શ્રી પંકજભાઈ પટેલ બધા આંદોલનો કરે છે, છતાં રજિસ્ટ્રારને પ્રાંતને એમના પેટનું પાણી પણ નથી હલતું. સાથે આ વિસ્તારમાં આટલી મોટી જીઆઈડીસીઓ છે, છતાં સ્થાનિક લોકોને કાયમી રોજગારી નથી મળતી અને બહારના લોકો આવે એટલે બે મહિનામાં બે વર્ષમાં પરમેનન્ટ થઈ જાય છે. સાથે સાથે આ વિસ્તાર એ ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલો વિસ્તાર છે, છતાં લોકલ લોકોને ટ્રાન્સપોર્ટેશન નથી મળતું અને બહારના લોકોને બારોબાર આપી દેવામાં આવે છે. એ જ પ્રકારના શિક્ષણના પ્રશ્નો છે, સિંચાઈના પ્રશ્નો છે, આ વિસ્તારના રોડ અને રસ્તાના પ્રશ્નો છે, ત્યારે શિક્ષકો નથી જેવી અનેક બાબતો આજની સભામાં અમારે ચર્ચા થઈ છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી એ તમામ મુદ્દાઓને લઈને સરકારને ઉજાગર કરશે. અમારે સડક પર ઉતરવું પડશે તો સડક પર ઉતરીશું, સદનમાં આ મુદ્દા ઉઠાવવા પડશે તો સદનમાં ઉઠાવીશું. સાથે સાથે આજની સભામાં આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હોય, નગરપાલિકા હોય, જેમાં આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં સ્વતંત્ર રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લડવાની છે, ત્યારે સારા લોકો આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણીઓ લડે, આમ આદમી પાર્ટીનું સંગઠન પરિવાર મોટો થાય અને લડીને અમે બધા મજબૂતાઈથી એ લોકોને લડીને તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં એ લોકો સત્તા પર આવે એ દિશામાં અમે સૌ પ્રયાસો કરી રહ્યા છે. અને નવસારીની જનતા પર અમને પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપશે અને આમ આદમી પાર્ટીને એક તક આપશે અને પરિવર્તન લાવશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ છે.
આદિવાસીઓને ગુમરાહ કરે છે એવા કહેવામાં આવે.
હા, અહીંના બાજુ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ, એમણે થોડા દિવસ પહેલાં, બે દિવસ પહેલાં એમણે એવું કીધું કે ચૈતર વસાવા આદિવાસી સમાજને ગુમરાહ કરે છે. પણ ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રીની સભામાં પાંચસો કરોડ રૂપિયા આદિજાતિમાંથી ખર્ચો થયો, પબ્લિક ભેગી ના થઈ, એની તકલીફ આ ભાઈને પડી છે. અમે ગુમરાહ કરતા હો હોય તો નેત્રંગ ખાતે લાખો પબ્લિક પોતાના સ્વખર્ચે ઉપસ્થિત ના થાત. બીજું કે એ બધા પાર્ટીના બોલતા પોપટ છે, એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. એમને તો એમના વડાપ્રધાનના ચહેરાથી અને કમળના છાપથી જીતવું છે અને પાર્ટીના ગુલામ બનીને કામ કરવું છે. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી? આજે અનુસૂચિ પાંચ, ત્રીસ વર્ષનું એમનું શાસન છે, અનુસૂચિ પાંચ લાગુ નથી, પૈસા એક લાગુ નથી. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે દાવા કર્યા છે એ પેન્ડિંગ છે, એમની સરકાર આપતી નથી. ટ્રાઇબલનું બજેટ એ વલસાડ હોય, ડાંગ હોય, તમામ જિલ્લાનું બજેટ બહારની એનજીઓ, કોન્ટ્રાક્ટરો, એમની એજન્સીઓ હજમ કરી જાય છે. અને આજે મનરેગામાં એટલા બધા કૌભાંડો થાય છે, કેમ બોલતા નથી? એટલે આ તો માત્ર ને માત્ર રાજનીતિ કરવા માટેના વ્યક્તિઓ છે. જનતા એમને ઓળખી ગઈ છે, એટલે હવે એમનું કંઈ ચાલવાનું નથી. આવનારા દિવસોમાં પૂરા ટ્રાઇબલ બેલ્ટમાં પરિવર્તન આવવાનું છે અને આમ આદમી પાર્ટી સારા એવા માર્જિનથી તાલુકાઓ અને જિલ્લા પંચાયતોમાં પોતાની સત્તા બનાવવાની છે.
આપણે સાંભળીએ તો ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે આટલું જ નહીં, સાંસદ ધવલ પટેલે થોડાક દિવસ પહેલાં જે નિવેદન આપ્યું હતું તે નિવેદન ઉપર વળતો જવાબ આપ્યો છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.